રથયાત્રાને લઈને Ahmedabad પોલીસે જગન્નાથ મંદિરથી સરસપુર મંદિર સુધીના રૂટ પર રિહર્સલ યોજાશે. શહેર પોલીસ કમિશનર જીએસ મલિકના નેતૃત્વમાં થયેલી આ રિહર્સલમાં 20,000થી વધુ જવાનો બંદોબસ્તમાં હાજર રહેશે. રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે 400થી વધુ સીસીટીવી અને વધારાના 150 સીસીટીવી સ્થાપિત કરાયા. બેંગ્લોર જેવી નાસભાગની સ્થિતિને રોકવા એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ થશે. તંત્રએ શાંતિપૂર્ણ યાત્રા માટે તૈયારીઓ તેજ કરી છે.
ભાવ છે અને આ ભાવને સુંદર રીતે જેની પ્રતિ.
શ્રી જગન્નાથજીની રથયાત્રા જે 27 જૂનના રોજ નીકળનાર છે, એની આજે બીજી રિહર્સલ કરવામાં આવેલી છે. બીજી રિહર્સલ આવતીકાલે 6 વાગે કરવામાં આવશે અને ચોથી પછી ફાઇનલ આવતીકાલે સાંજે છે. તો એના અનુસંધાને બધી ફોર્સ આપણે મળી ગઈ છે. ગઈકાલે ગુજરાતમાં ચૂંટણીના જે હતા કાઉન્ટિંગ વગેરે એ પણ પૂરા થઈ ગયા છે અને આજે પૂરતી ફોર્સ રિહર્સલમાં જોડાશે અને અમે અપેક્ષા છે કે બહુ શાંતિથી આપણે રથયાત્રા પસાર થઈ જશે.